ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. નંદજી ઝુલાવે હીરા રત્નને હિંડોળે, નંદજી ઝુલાવે હીરા રત્નને હિંડોળે, જશોદા ઝુલાવે ભુવન માયા રાધિકાની સંગે ઝૂલે છે. જશોદા ઝુલાવે ભુવન માયા રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. બ્રહ્મા ઝુલાવે બ્રહ્મ તેજને હિંડોળે, બ્રહ્મા ઝુલાવે બ્રહ્મ તેજને હિંડોળે, શિવજી ઝુલાવે કૈલાસ રાધિકાની સંગે ઝૂલે છે. શિવજી ઝુલાવે કૈલાસ રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. દેવો ઝુલાવે હીરા મોતીને હિંડોળે, દેવો ઝુલાવે હીરા મોતીને હિંડોળે, નારદ ઝુલાવે વીણા માય રાધિકાની સંગે ઝૂલે છે. નારદ ઝુલાવે વીણા માયા રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. ગોપ ઝુલાવે ગોવાળિયા ઝુલાવે, ગોપ ઝુલાવે ગોવાળિયા ઝુલાવે, ગોપી ઝુલાવે કુંજમાય રાધિકાની સંગે ઝૂલે છે. ગોપી ઝુલાવે કુંજ માયા રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. રાધાજી ઝુલાવે ઉરના હિંડોળે, રાધાજી ઝુલાવે ઉરના હિંડોળે, લલિતા ઝુલાવે નેણું માય રાધિકાની સંગે ઝૂલે છે. લલિતા ઝુલાવે નેણું માય રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. સખીઓ ઝુલાવે મનના મંદિરીએ, સખીઓ ઝુલાવે મનના મંદિરીએ, વૈષ્ણવ ઝુલાવે હૃદયમાય રાધિકાની સંગે ઝૂલે છે. વૈષ્ણવ ઝૂલાવે હૃદય માયા રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. હિંડોળે ઝૂલે ને શ્યામ બંસરી બજાવે, હિંડોળે ઝૂલે ને શ્યામ બંસરી બજાવે. ગોપી સખી ગાંડી ઘેલી થાય રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. ગોપી સખીના ભાગ્ય જ ખુલિયા, ગોપી સખીના ભાગ્ય જ ખુલિયા, ઝુલાવે મંદિરિયાની માયા રાધિકાની સંગે ઝૂલે છે. ઝુલાવે મંદિરિયાની માયા રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજ કેરો નાથ રાધિકાની સંગે ઝૂલે છે. જશોદા ઝુલાવે ભુવન માયા રાધિકાની સંગે ઝૂલે છે. ગોપી ઝુલાવે કુંજ માયા રાધિકાની સંગે ઝૂલે છે. લલિતા ઝુલાવે નેણું માય રાધિકાની સંગે ઝૂલે છે. વૈષ્ણવ ઝુલાવે હૃદય માય રાધિકાની સંગે ઝૂલે છે.